તો ફાઇનલી મિત્રો, નીકળી ગયા છીએ એક ફંક્શન અટેન્ડ કરવા. ત્યાંનું ઇન્વિટેશન હતું તો આપણે ત્યાં બસ એક ભાઈ આપણા જયેશ ડાન્સર આવ્યા છે, રોડ ઉપર ઊભા છે, બોલાવે છે તો ગાયો ગાય જલ્દી જલ્દી નીકળી ગયા છું. મળીએ ત્યાં ફંક્શનમાં. મિત્રો, તો આપણે ટાઉન ઓલો ભુજ પહોંચી આવ્યા છીએ. જોઈએ અંદર કેવો પ્રોગ્રામ છે.
સ્ટેજ ઉપર આમંત્રિત કરું છું નિશાંતભાઈ યાદવને, જે ઇન્સ્ટા ફેમ છે. નિશાંતભાઈ યાદવને હું સ્ટેજ ઉપર બોલાવીશ. પ્લીઝ પધારો અને તેમનું રોઝ આપીને સન્માન કરશે વિપુલભાઈ ગાંધી. નિશાંતભાઈ યાદવ.
શું કીધું ભાઈ?
રાઈટ કરો તો એકવાર હાઈ ફાઈ કરો.
વિચાર
બાજુવાળા, હા,
વિચાર મોટા કરજે.
વિચાર મોટા કરો.
હાઈ ફાઈ, હાઈ ફાઈ કરીને કહેવાનું ભાઈ, તારા વિચાર મોટા કર. છોકરો પપ્પાને કહે છે તો પપ્પા કે તને મોટો કર્યો એમાં થાકી ગયો, વિચાર મોટા નહીં કરવા. સો my dear friends, આવો જોઈએ, આપને રિવ્યુ મળશે. આપને યોગ્ય લાગે તો આપ પણ ચોક્કસ એક રિવ્યુ મૂકી શકો છો. બહાર તમે જશો તો એક સરસ મજાનું કરિયર ઓપ્શનની એક સ્ટેન્ડિંગ મૂકેલી છે. મારી વેબસાઇટ છે ashokgujjar.in. ashokgujjar.in કરશો તો વેબસાઇટ આવશે. એમાં અલગ અલગ કોર્સ છે. એટલે 7, 8, 9,
ગુલાબ આપેલું છે અમને બંનેને. Thank you for Tripda Event for inviting
આપ લગભગ 2.75 કલાકથી સતત મને સાંભળી રહ્યા છો.
બહુ સારું કાર્ય કરી રહ્યા 10મા 12મા અને આગળ કેવી રીતે કરિયર બનાવવું એના ઉપર આખો વિષય છે.
એટલો પ્રેમ આપવા બદલ આપ તમામ ભુજ પરિવારનો Thank you very much. फिर वक्त मिला तो होगा आपका मेरा सामना सोशल मीडिया
પ્રોગ્રામ પૂરો થાય ને એટલે આ ગુલાબ છે ને આને દઈ.
અરે ઇસકી
Big fan, big fan sir. Sir, એક selfie, એક Sir, vlog में ले रहे हो, વ્લોગ में ले लीजिए પ્લીઝ.
Thank you, sir. નિશાંતભાઈ યાદવની ફેન ફોલોઈંગ ને આ પિક્ચર ચાલુ છે અને પબ્લિક અત્યારે અહીંયા ઊભી છે, તમે જોઈ શકો છો. Thank you, thank you.
9 દિવસ.
Happiness, oh sorry my
happiness નહીં, હેપીનેસ.
એ બંધ હતો, બંધ કે નહીં? ખૂબ સારો હતો. બહુ બહુ સારો હતો પ્રોગ્રામ, મજા આવી.
આપણે પર્સનલી તો મળતા એટલે આ બધું થોડુંક મજા આવી ને.
આવો.
મારે 3 કલાક બેસવું ઘણું ચેલેન્જિંગ.
આજનો ઇવેન્ટ સક્સેસફુલ રહ્યો અને આજના ઇવેન્ટના કર્તા ધર્તા Tripda Event નીલમબા, મનીષા, અને thank you so much, તમે અમને ઇન્વાઇટ કર્યા અને અમને અહીંયા માન સન્માન આપ્યું, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
ભગવાનને માતાજી પાસે એવી પ્રાર્થના કે તમને આવા વધુમાં વધુ ઇવેન્ટ કરવાની શક્તિ દે અને સક્સેસ ઇવેન્ટ હતો, બહુ મજા આવી. તો મારો કોઈ પણ વિડીયો કે બ્લોગ જોતા હોય તો Tripda Event ભુજમાં અવારનવાર થતા જ હોય છે, સારા સારા બેસ્ટ ઇવેન્ટ થાય છે, તો તેમાં વધુમાં વધુ લોકોએ આવવું.
અને Tripda Eventને ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Tripda Event કરીને, એને ફોલો કરી લેજો.
Thank you, thank you so much, thank you for coming. તમે અમારા આવો છો અને અમને માન આપો છો એ બદલ thank you.
હવે.